શું તમે પૂર્વ વિસ્તારમાં ટુ અને 3 બીએચકે શોધી રહ્યા છો, જે બ્રાન્ડ નેમ હોય અને સાથે સાથે તમને લક્ઝરી પણ પ્રોવાઈડ કરતા હોય? હું તમારા માટે બેસ્ટ ઓપોર્ચ્યુનિટી લઈને આવ્યો છું, જેમના પ્રોજેક્ટ નરોડા, વસ્ત્રાલ, હાથીજણ અને હવે વટવા વિંજોલમાં Vincitore ગ્રુપ પ્રી લોન્ચ ઓફર સાથે વટવામાં આવી ગયું છે. Vincitore ગ્રુપનો આ સાતમો પ્રોજેક્ટ હોવાથી The 7 નામ રાખવામાં આવ્યું છે. અહીંયા તમને 164 વારથી લઈને 242 વાર સુધીના ટુ અને 3 બીએચકે લક્ઝરી અપાર્ટમેન્ટ મળી જશે, એ પણ અફોર્ડેબલ પ્રાઇસમાં. બધી જ ફેમિલીને ધ્યાનમાં રાખીને આ પ્રોજેક્ટને ડિઝાઇન કરવામાં આવ્યો છે. જેવી તમારી જરૂરિયાત એવા ફ્લેટ અહીંયા તમને મળી જશે. 100 ફૂટના મેઇન રોડ પર આ પ્રોજેક્ટ છે, એ પણ બે રોડના કોર્નરની કનેક્ટિવિટી તમને અહીંયા મળી રહેશે. રિંગ રોડથી માત્ર 300 મીટરના અંતર પર, એટલે કનેક્ટિવિટી પણ સારી મળશે. નિયર ડીમાર્ટ, એપીએમસી માર્કેટ, માધવ સ્કૂલ, આ બધું જ તમને 200થી 300 મીટરના વોકિંગ ડિસ્ટન્સ પર મળી રહેશે. જીવન જરૂરિયાતની વસ્તુ તમને વોકિંગ ડિસ્ટન્સ પર જ મળી જશે. ડેવલપિંગ એરિયા હોવાથી Investors માટે સારામાં સારી ઓપોર્ચ્યુનિટી બની રહે છે. એપ્રિસિએશન તમને ખૂબ જ સારું મળશે. તો રાહ શાની જુઓ છો? આજે જ કોલ કરો. સ્ક્રીન પર તમને નંબર આપેલો છે અને વિઝિટ કરો તમારી ફેમિલી સાથે.